ડીસાના પુલ પર બાઇક પર જતા દંપતીને જીપડાલાએ ટક્કર મારતા ગંભીર ઈજાઓ. ડીસા ઓવરબ્રિજ પર બાઇક પર જઈ રહેલા દંપતીને જીપડાલાએ ટક્કર મારતા પતિ પત્ની બંનેને ગંભીર ઈજાઓ થઈ હતી, જેમાં પત્નીને વધુ ઈજાઓ થઈ હોવાથી પાલનપુર રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત બાદ જીપડાલા ચાલક નાસી છૂટ્યો હતો. આ અકસ્માતની વિગત એવી છે કે ડીસા તાલુકાના વડાવલ ગામે રહેતા સોમાભાઈ મફાભાઈ પ્રજાપતિ અને તેમના પત્ની ભાવનાબેન સોમાભાઈ પ્રજાપતિ પાલનપુરથી કોઈ સંબંધીની દવાખાને ખબર કાઢી વડાવલ તરફ જઈ રહ્યા હતા, ત્યારે ડીસા ઓવરબ્રિજ પર પાછળથી આવી રહેલા જીપડાલાએ બાઇકને ટક્કર મારતા બંને જણા નીચે પટકાયા હતા, જેમાં બંનેને ગંભીર ઇજાઓ થઈ હતી. તેઓને એકસો આઠ ઇમરજન્સી વાન દ્વારા ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, જેમાં ભાવનાબેનને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હોવાથી તેઓને પાલનપુર સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ અકસ્માત બાદ જીપ ચાલક નાસી છૂટ્યો હતો. આ અંગે પોલીસે સોમાભાઈ પ્રજાપતિની ફરિયાદના આધારે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.